નમસ્કાર, રીતમ સ્પેશિયલ રિપોર્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ઇસરોની વધુ એક સફળ ઉડાન વિશે. આપણા ભારતની અવકાશ સંશોધન સંસ્થા એટલે કે ISRO દેશને સતત ગૌરવ અપાવી રહી છે. 29 જાન્યુઆરીની વહેલી સવારે વધુ એક સફળતા હાંસલ કરતા ઇસરોએ પોતાના 100મા મિશનને સફળતાપૂર્વક લોન્ચ કર્યું હતું. આંધ્રપ્રદેશના sriharikota સતીશ ધવન સ્પેસ સેન્ટરથી GSLV-F15 rocket દ્વારા NVS-02 navigation સેટેલાઇટને અવકાશમાં સફળતાપૂર્વક સ્થાપિત કરાયો હતો. આ મિશન ભારતીય વૈજ્ઞાનિકોની મહેનત અને ઉત્તમ ટેકનિકલ ક્ષમતાઓનું ઉદાહરણ જ નથી પરંતુ એક મુખ્ય સીમાચિહ્ન રૂપ પણ છે. આ પ્રક્ષેપણ સાથે ભારતની નેવિગેશન સિસ્ટમને વધુ મજબૂત બનાવવાની દિશામાં ભારતે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. ભારતને સ્વતંત્ર, વિશ્વસનીય અને ચોક્કસ પ્રાદેશિક નેવિગેશન સિસ્ટમ પૂરી પાડવા તેમજ નાગરિક ઉડ્ડયન જરૂરિયાતોની ઉભરતી માંગણીઓને પૂર્ણ કરવા અને સ્વતંત્ર ઉપગ્રહ નેવિગેશન સિસ્ટમના આધારે સ્થિતિ અને સમય મુજબ દેશની જરૂરિયાતોને પૂર્ણ કરવા ઇસરોએ નેવિગેશન વિથ ઇન્ડિયન કોન્સ્ટેલેશન એટલે કે NAVIC નામની પ્રાદેશિક નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમની સ્થાપના કરી છે, જે અંતર્ગત 7 ઉપગ્રહોને અવકાશમાં સ્થાપિત કરવાની યોજના છે, જેમાંથી 5 ઉપગ્રહોને સફળતાપૂર્વક સ્થાપિત કરાયા છે. વિદેશી નેવિગેશન સેવાઓ પર આપણો અંકુશ હોતો નથી, જે ગંભીર પરિસ્થિતિઓમાં સેવાઓ પ્રતિબંધિત કે ઘટાડી શકે છે, જ્યારે આ સિસ્ટમ પ્રાદેશિક સેવા તરીકે કાર્ય કરશે અને વિદેશી સિસ્ટમો પર દેશની નિર્ભરતામાં ઘટાડો કરશે. આપણી નેવિગેશન સેવાઓ પર સંપૂર્ણ નિયંત્રણ ધરાવતી હશે, ખાસ કરીને સંરક્ષણ કામગીરી માટે સુરક્ષિત અને અવિરત એક્સેસ પ્રદાન કરશે. NAVIC પરિવહન, કૃષિ, આપત્તિ વ્યવસ્થાપન અને દરિયાઈ નેવિગેશન જેવા નાગરિક કાર્યક્રમોની શ્રેણીને સમર્થન આપે છે. ફ્લીટ મેનેજમેન્ટ, રેલવે ટ્રેકિંગ અને વ્યક્તિગત નેવિગેશન જેવી સ્થાન આધારિત સેવાઓ સાથે તે પરિવહન અને અન્ય ક્ષેત્રોમાં કાર્યક્ષમ લોજિસ્ટિક્સ અને સલામતીની સુવિધા આપશે. NAVICની વિશ્વસનીય નેવિગેશન સેવાઓ કુદરતી આફતો દરમિયાન કટોકટીની સ્થિતિમાં પ્રયાસોમાં સંકલન સુધારીને મદદ કરશે. સ્થાનની ચોકસાઈ અને સતત કવરેજ સાથે તે આપત્તિગ્રસ્ત વિસ્તારમાં વધુ સારું આયોજન, દેખરેખ અને સંદેશા વ્યવહારને સક્ષમ બનાવશે, જે સમયસર બચાવ અને રાહત કામગીરી માટે પણ મહત્વપૂર્ણ છે. આ સિસ્ટમની સેવાઓનું કવરેજ ભારત અને તેની સરહદોથી 1500 કિલોમીટર સુધીની વિસ્તારો પર કેન્દ્રિત છે, જે વધુ વ્યાપક વિશિષ્ટ કવરેજ સાથે વૈશ્વિક સિસ્ટમો પર આધાર રાખ્યા વિના ભારતની જરૂરિયાતોને અસરકારક રીતે પૂર્ણ કરે છે.
ભારતના ભૂગોળ અને વ્યૂહાત્મક હિતો પર ધ્યાન રાખવામાં મદદરૂપ થશે. અન્ય વૈશ્વિક નેવિગેશન સિસ્ટમ જીપીએસ, ગ્લોનાસ, ગેલેલિયો, બેઈડોયુ સાથે NAVIC ની સુસંગતતા તેની ઉપયોગિતામાં વધારો કરશે તેમજ તેની શ્રેણીને વિસ્તૃત કરશે. અન્ય નેવિગેશન સાથે જોડાતા તેની અસરકારકતામાં પણ વધારો થશે.